વાઘોડિયા પોલીસે તાલુકાના ફ્લોડ ગામની સીમમાં આવેલ શનિદેવ મંદિરના પાછળના ભાગેથી ચાઇનીઝ દોરીની રીલો સાથે એકને ઝડપી પાડ્યો. વાઘોડિયા પોલીસ પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના 120 રીલ સાથે એકને ઝડપી પાડ્યો. યાજ હુસેન ઉર્ફ બટાકી બાપુ સૈયદને ચાઇનીઝ દોરીના 120 રીલ સાથે ઝડપી પાડ્યો. યાજ હુસેન ઉર્ફ બટાકી બાપુ ઇમ્તિયાઝ હુસેન સૈયદ ડભોઈ મોરવાડી જીનનો રહેવાસી વાઘોડિયાના ફ્લોડ ગામની સીમા ચાઇનીઝ દોરી વેચવાની ફિરાકમાં ઊભો હતો. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર BN news ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે BN news ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.